દમણ દીવ મરાઠા સેવા સંઘ જીજાઉ બ્રિગેડ દ્વારા રાષ્ટ્રમાતા જીજાઉબાઈ જયંતિની ઉજવણી કરાઈ. રાજમાતા રાષ્ટ્રમાતા જીજાઉબાઈના વિચારો અને આદર્શ ઉપર કામ કરતી રાષ્ટ્રીય સંસ્થા જીજાઉ બ્રિગેડ દમણ દીવ શાખા મરાઠા સેવા સંઘ દ્વારા મા સાહેબ જીજાઉની 12મી જાન્યુઆરી 2024ના રોજ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ સ્વરાજ્યની માતા, જેણે સ્વરાજનું સ્વપ્ન જોયું અને છત્રપતિ શિવાજી મહારાજ અને છત્રપતિ સંભાજી મહારાજે તેને સાકાર કર્યું. જીજાઉ બ્રિગેડ દમણ દીવના ઉપપ્રમુખના માર્ગદર્શન હેઠળ જીજાઉની પ્રતિમાનું પૂજન, દીપ પ્રાગટ્ય, પુષ્પાંજલિ અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જીજાઉ બ્રિગેડના ઉપાધ્યક્ષ શ્રીમતી અનિતા કબાડી, કાર્યકારી પ્રમુખ કલ્પના મહલ્લે, સ્મિતા કોકાટે, સાધના બાગલ, દીપિકા શિંદે, માનસી પાટીલ, કોમલ પાટીલ, ચેતાલી પવાર, કવિતા મોહલ, નમ્રતા પાટીલ, સ્નેહલ દેસલે, આશા પાટીલ, સવિતા મહાલે, પ્રતિભા ઉગલે, પ્રતિભા સ્માર્ટ, વિદ્યા દાતખીલે, સારિકા સાલવી, મધુરા મયકર અને જીજાઉ બ્રિગેડની સમગ્ર ટીમે ભાગ લીધો હતો. જીજાઉ બ્રિગેડના સભ્ય રૂપાલી તાઈ સોનવણેનું 31 ડિસેમ્બર હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું. ઉપસ્થિત તમામ લોકોએ તેમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. મરાઠા સેવા સંઘ દમણના પ્રદેશ પ્રમુખ ગણેશ પાટીલ, સેક્રેટરી રાજેન્દ્ર પવાર, કાર્યકારી પ્રમુખ સંજય રોઠે, ઉપપ્રમુખ રાજેન્દ્ર કોકાટે, તમામ સેલના વડાઓ, મુખ્ય કાર્યકારીઓ, અધિકારીઓ હાજર રહ્યા હતા.
जिजामाऊली घे वंदना ही
जय जिजाऊ, जय जिजाऊ, छत्रपती शिवाजी महाराज की।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.